નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. 136 વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુના જન્મદિવસ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકરોએ હાજરી આપી હતી, જેમાં વાઘોડિયાની કુમાર શાળા ખાતે ધારાસભ્યનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જન્મદિવસ નિમિત્તે શાળાના નાના ભૂલકાઓ સાથે કેક કાપી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કુમાર શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ બાળકો અને વેપારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ધારાસભ્યએ પોતાના જીવનના 57 વર્ષ પૂર્ણ કરી 58મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે કુમાર શાળા ખાતે આયુષ્યમાન વયવંદના કાર્ડ કેમ્પનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. વયવંદના કાર્ડ કેમ્પ કાર્યક્રમમાં 70થી વધારે ઉંમરના 400 જેટલા સિનિયર સિટીઝનોએ આ કેમ્પનો લાભ લીધો હતો. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે cameraman Prakash Bariya, India Plus News, Waghodia.
Vaghela સાહેબનો જન્મદિવસ હોવાથી અહીંયા આયુષ્યમાન કાર્ડની વિતરણ રાખેલું છે અને એના માટે એમને આ સારું કામ કર્યું છે, બદલ એમનો આભાર.
દાદા, કેટલા વર્ષની ઉંમરવાળા માટે આ કાર્યક્રમ છે?
આ લગભગ 70 વર્ષથી ઉપરના માટે.
તમને લાભ મળ્યો દાદા?
મને હજુ આવકનો દાખલો માગ્યો છે એટલે નથી મળ્યો હજુ.
શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જન્મ દિવસ હોવાના તે આજે આખા દિવસનો કાર્યક્રમ જોવા જઈએ તો સવારે બાજવા ખાતે ઓરડાનું ખાતમુહૂર્ત કરશે અને શાળાના મિત્રો સાથે મળી, ત્યારબાદ ફતેગંજ કાર્યકર્તાઓ સાથે મળી અને કમાટી બાગ સાથે અંધજન મંડળના એસોસિએશન સાથે મળી એક કીટને જમણવાર કરાવી અને ત્યારબાદ મુનિ સેવાશ્રમ પાસે વિશિષ્ટ બાળકો સાથે બર્થડેની ઉજવણી કરશે અને ત્યારબાદ વાઘોડિયા ખાતે જે સવારે 9 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધીનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે આયુષ્યમાન વયવંદના કાર્ડમાં, આપ જોઈ શકો છો કે આદરણીય ધારાસભ્યના નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને એમાં ખાસી સંખ્યામાં વયવૃદ્ધ આવી અને તેનો લાભ પણ લે છે. અને સાંજે 5 વાગ્યા બાદ દુમાડ ફાર્મ, વાઘેશ્વરી ફાર્મ પાસે તમામ કાર્યકરો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો એ બાપુને શુભેચ્છા આપશે.
હિન્દ, જય ભારત, જય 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 ગરવી ગુજરાત. આજ રોજ અમારા માન્ય શ્રી એમએલએ સાહેબ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુનો જન્મદિવસ હોવાથી આજે એમણે આમ તો અનેક કાર્ય કરે છે, પણ આજે સ્પેશિયલી ઘરડાઓ માટે, 70 વર્ષની ઉંમરવાળા માટે આજે એમણે અહીંયા કાર્યક્રમ રાખ્યો છે, જેના અંદાજિત અત્યારે સવારમાં 2 કલાકમાં 50થી ઉપર વ્યક્તિઓએ લાભ લીધો છે. અને આવા નવા બાપુ કાર્ય કરતા રહે અને આ જ રીતે ઉત્તર ઉત્તર એમની પ્રગતિ થાય એવી અમારા વાઘોડિયાજનોની, ગ્રામજનોની ઈચ્છા છે અને ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.